સરસ. એક્શન બીજી બદલો. બીજી કઈ કીધી હતી? મોઢા બંધ રાખવાના, મોઢા ખોલવાના નહીં. સરસ. ચાલો, એક્શન ત્રીજી કરો. ચાલો, સાથે, મનભાઈ સાથે. ચાલો, એક્શન નંબર 4. ચાલો, પાછી પહેલી એક્શન. સરસ. જો હીરુબેન કેટલું સરસ કરે છે. માથું નમાવાનું. જ્યારે આપણે નીચે હાથ રાખીએ ત્યારે માથું ગોઠણ ઉપર નમાવાય એમ કરવાનું. સરસ, ખૂબ સરસ. સાથે. મોઢાનો અવાજ આવે નહીં, સાથે કરવાનું. આમાં ક્યાંય મોઢું ખોલવાનું છે? હસવાનું છે? હસવાનું કોને આવે છે? હસવાનું હોય કસરતમાં કોઈ દિવસ? આપણે હસીએ તો એનું રિઝલ્ટ મળે નહીં કસરતનું.
મોઢા બંધ, નાકથી શ્વાસ લેવાનો. સરસ. સુમિતભાઈને સરસ થયું છે, જયવીરને, સરદારને સરસ, બધાને પદ્માસન થયા છે હો ભાઈ. મનભાઈને તો બહુ સરસ થયું છે, શિવાનીને સરસ થયું છે, કિંજલબેનનું દેખાતું નથી પદ્માસન. બધાને થયા હો ભાઈ. ધ્યાન મુદ્રામાં બધા જાણે ઋષિ બેઠા હોય એમ બેસી ગયા છે, સરસ લાગે છે બધા ધ્યાનમાં બેઠેલા. કુશભાઈને કયું આસન થયું છે? સરસ, વેરી ગુડ. ચાલો, કોને કોને પાછળ હાથ અડી જાય છે એ જોઉં છું, બરાબર? સરસ, જો ઘણા બધાને સરસ પાછળથી હાથ પકડાઈ જાય છે. જો મયુરને સરસ થયું છે. સરદારભાઈને કેમ નથી થતું? સરદારભાઈ, પ્રયત્ન કરો. કુશભાઈ શું કરે છે? કુશભાઈ નથી થતું. જો આને સરસ થયું છે, આયુષને, જાનુને, અહીંયા જો આને સરસ થયું છે, દેવીને, માહીને, જેન્સીને.
હીરબેન પ્રયત્ન કરે છે, શિવાનીને સરસ થયું છે. જિજ્ઞેશભાઈ, પ્રયત્ન કરો. તમે કેમ ભાઈ, પ્રયત્ન કરો પાછળ ફરીને તો મને ખબર પડે ને. શિવમભાઈ, પાછળ ફરી જાઓ, તમારે થાય છે કે નહીં? જો શ્રેયાને બહુ સરસ થયું છે, નવ્યાને સરસ થયું છે, જો પ્રિયાંશીને બહુ સરસ થયું છે. રાજલબેન, આમ ફરો તો મને ખબર પડે. ચાલો, અહીંયા મીનાને અને રિંકુને સરસ થયું છે. કિંજલબેન, તમારે થાય છે બેટા? કેમ પ્રયત્ન કરો. જો આને શિવાનીને બહુ સરસ થયું છે. અહીંયા માન નહીં થયું છે સરસ મજાનું. ચાલો, બહુ સરસ. બધા આ બાજુ ફરી જાઓ હવે. કુંજભાઈને થયું છે.